भैया
કારખાના.
कैसे हो? कहाँ जा रहे हो? क्या स्टेशन? कहाँ के रहने वाले हो? हाँ, अहमदाबाद। ऐसा कब से हुआ है? हाँ, गोलिया गोलिया हो गया है। अहमदाबाद से है। ગુજરાતી હે? ગુજરાતી છો, બરાબર. હું ડેડિયાપાડા તાલુકાનો છું, ડેડિયાપાડાનો. તો આપણે આ બાજુ આવતા રહો, ગાડી ને એવી આવે છે, તમને થોડુંક કાંઈ મદદ કરીએ. તો બચપનથી જ કે આવું?
ના ના, આ તો હતો તારે લાડુ
નાનો હતી ત્યારનો. રહેવાનું ક્યાં રહો છો અત્યારે? હે, બ્રિજના નીચે.
અન્ય
કોઈ છે તમારું?
છોકરી છોકરા ઘરવાળે
બધા બ્રિજના નીચે રહો. કામા કમાણી માંગવા જાઓ.
માંગવા
તો મિત્રો, ભાઈ છે, શું નામ છે?
રાજુભાઈ.
મિત્રો, રાજુભાઈ છે, આ અંકલેશ્વર બ્રિજના નીચે રહે છે. તો અમને અમે અંકલેશ્વર સવારમાં સાત વાગે આવ્યા તો અમને રાજુભાઈ મળી ગયા અને બ્રિજના નીચે રહીને જિંદગી ગુજારે છે. એને ચલાતું નથી, માંગીને જીવે છે. અને ઘરવાળી
બધું
ઘરવાળી છે, ઘરવાળી પણ છે અને છોકરા,
બે, એક છોકરી એક છોકરો છે.
એક છોકરીને છોકરો છે ને બિચારા માંગીને જીવે છે. મમ્મી પપ્પા એવો મમ્મી પપ્પા કોઈ નથી, આમ બ્રિજના નીચે રહીને જિંદગી જીવે છે. તો આપણે ભાઈને થોડુંક નાની એવી આપણાથી બને એટલી મદદ કરીએ છે. વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધારે વધારે શેર કરજો, તો આવા માણસને મદદ થતી રહે. મારાથી નહીં નહીં તો બીજાથી પણ થતી રહેશે. તો આ જે પૈસા હું આપું ને એ તમે ખાવામાં ઉપયોગ કરજો.
ખાવામાં જ કરશે દાદા, દારૂ વ્યસન કરતા નથી.
દારૂ પીવશો?
જેલમાં નાખી દેજો.
બરાબર, દારૂ એવું કોઈ પીવાનું નહીં. ખાવા પીવામાં પૈસા યુઝ કરજો. આ તમને હજાર રૂપિયા આપે.
દાદા તમારી આશા પૂરી કરે, વર્ષોથી માંગેલી પૂરી કરે. આ પૈસા છે ને હાથમાં નાખવાનો, ખરાબમાં નહીં નાખવાનો.
બરાબર, ખાવા પીવામાં તમે પૈસા વાપરજો, પીવામાં નહીં. સારું ખાઈ લેવાનું, બરાબર. મળીએ.
આ મારે ફોટું ચાલતા હતા વિડીયોમાં નાખો આવ્યા ને, કોઈ બી મારે ફોટો ગલતમાં જાશે ને એટલે મને તમે જેલમાં નાખી દેજો.
હા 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 હા, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો.
જૂઠો બોલું ને મને પૂરી નાખજો તમે.
સારું, ચાલો મળીએ.